बांके बिहारी कजरा रे मोटे मोटे तेरे नैन, हाय नजर ना लग जाए, ओए होए होए नजर ना लग जाए, नजर ना लग जाए, नजर ना लग जाए। बांके बिहारी कजरा रे मोटे मोटे तेरे नैन, ओए नजर ना लग जाए, नजर ना लग जाए, ओए होए होए नजर ना लग जाए, ओए होए होए नजर ना लग जाए, ओए होए होए नजर ना लग जाए।
આશી સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છે. આશુ, jay shree krishna, good morning. અને મિની લપાઈને બેસી ગઈ છે દીદી જોડે. તારે જાવું છે દીદી જોડે સ્કૂલે? જાવું છે? ઓહો હો હો, જાવું છે મારા દીકરાને. ઓલો લો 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 લો, કોને જાવું છે સ્કૂલે? મીનુને. જા, દીદીને કે લઈ જા. jay shree krishna. Hello, jay shree krishna, કેમ છો? મસ્ત ગુલાબી ગુલાબી ઠંડી છે. હું ચાલીને જાઉં છું શોપ પર. એકદમ જ મસ્ત મજા આવે ને એવું આજે દિવસ છે. આછો આછો તડકો, બહુ ઠંડી પણ નહીં અને ગરમી પણ નહીં. જેકેટ પહેરવું પડે પણ એટલું બધું હાથ ને પગ ને બધું ખીચી જાય ને એટલી બધી ઠંડી નથી, એટલે મજા આવે. જો પાંદડાનો ગાલીચો હોય ને એવું લાગે છે મસ્ત. હવે જો સલૂન પર પહોંચી ગઈ છું અને મારા લંચમાં આજે મેં સવારે કંઈ ખાધું નહોતું. જ્યારે સવારે કંઈ ખાવ નહીં ને ત્યારે થોડુંક ફ્રૂટ લેતી આવું. જો એપલ છે, બે ઓરેન્જ છે, શેરન ફ્રૂટ કહેવાય, અને બનાના. તો આ આટલું હું બે વાગે ઘરે જઈશ એ પહેલાં પૂરું કરી દેવાનું, એવો ટાર્ગેટ રાખવાનું. પછી ઘરે જઈને આપણે જે ખાવું હોય ને એ ખાવાનું, કારણ કે એક વખત ઘરે ગયા પછી આવું બધું થોડું ફ્રૂટને એવું ખાવું અઘરું હોય. પછી આપણને આપણું ઇન્ડિયન અચર કચર કહીએ ને એ બધી ખાવાની ઈચ્છા થાય, એટલે અહીંયા હેલ્ધી ખાઈ લેવાનું. દિવસે આપણે સલૂનમાં મળ્યા.
આઈ નો, ક્યારની રેડી કરતી હતી આવવા માટે, તો બી લેટ થઈ ગઈ.
હું ઘરે જ તો એ લેટ થઈ ગઈ. કેટલા દિવસે હમણાં એવું થાય કે હું ઘરે જાતી જતી રહું ને પછી અડધો પોણો કલાક રહીને આવતી રહીશ તો કેટલી, હા હે હે ને મળતા નથી આપણે હમણાં.
આઈ નો, હા, દસ પંદર મિનિટ લેટ હોય.
હે કટ્ટુભાઈ, આ ઠંડી ના ઠરી જાહો, આવી ગયા છો કોઝી કોઝી થઈને તે. હમ ચાલ મળ્યા.
હા, મળ્યા. હા.
ઘરે આવી ગઈ છું. આજે હિમાંશુ છે નહીં એટલે મારે જાતે ચા બનાવીને પીવી પડશે, પણ વાંધો નહીં, ક્યારેક ક્યારેક એવું જાતે ચા બનાવીને પીતા શીખવું જોઈએ. એટલે એવરીડે તમને કોઈના હાથની ચા ન મળે તો તમને બહુ અફસોસ ન થાય, એટલે ક્યારેક ક્યારેક એવું શીખવું જોઈએ. પણ મજા નહીં આવે, પણ પીશ તો ખરી જ. તો આવો બધા ચા પીવા. મીનુ, એ મીનુ, ડેડી નથી ને તું શું કરતી હતી ગલમાં? હે ડેડી કાં ગયા મારા દીકાને મૂકીને? હે આવ તલે, આવ તલે. ગતુલ્યો છે મામાનો, ગતુલ્યો છે, ગતુલ્યો છે. લે લે લે, ઊભો રહેજે, ઊભો રહેજે. જો અમે લોકો છે ને હવે એવું થયું કે માંડવાનું અલગ કરી દઈએ ને આપણે ગિફ્ટ અલગ, ઓલી ગીત ગાવાનું હોય ત્યારે આપણે આપીએ ને ગિફ્ટ, ગિફ્ટ નહીં પણ ઓલું સ્વીટ આપીએ ને પતાસા જેવું, એની જગ્યાએ અમે અહીંયા લાવીએ છીએ ચોકલેટ.
પતાસા
તો અપેક્ષા આવી છે અહીંયા રેડી કરવા માટે.
કરવા
જો
ચોકલેટોની નહીં, આ પેકિંગ કરી દઈએ આપણે.
હા, આપણે ચોકલેટ ભરી દઈએ હો પતાસાની જગ્યાએ.
જો આ ગોરીલા મારા આંગળી ચીપકા સાચું ને, જો કેટલું બધું ના નથી ખેંચાય છે, આંગળી ખેંચાય મારી.
ગોરીલા
જો યા શું હવે શું કરું?
જ્યાં ગરમ પાણીથી નાખ, ગરમ પાણી નાખ, ગરમ પાણી. હે ને યાશી?
એ ના દેવમ, દુખે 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 દુખે. તું બહાર જા, ચાલ હું કરી દઉં છું ગરમ પાણીથી.
જા ગરમ પાણી કરજો.
મને લાગે ગરમ પાણી લેવું પડશે.
હેલો, jay shree krishna, કેમ છો? જો અમે દેરાણી જેઠાણી છે ને આવી પોટલીઓ રેડી કરી દીધી છે આપણે.
ગીત ગાવા આવે ને આપણે જે કરીએ ને ઇન્ડિયામાં પતાસાની હોય, અમે લોકોએ ચોકલેટની કરી છે.
હા, ચોકલેટ નાખી દીધી. પણ ઇન્ડિયામાં તો આપણે ગોળના એવા શું કે લાડવા જેવા ગોળ હતા આવે, એટલે આપણે ઓલો મોદક ન કરીએ એવા શેપનો લાડવો આવે.
હે હા હા
હમ ગોળ હોય પણ એ આવે. અહીંયા તો હવે એવું મળે નહીં, અને ઇન્ડિયાથી લાવવું તો બહુ વજન થાય, એટલે હું કંઈ લાવી નહીં, મને યાદ હતા.
આટલા હા ઓ
અને અહીંયા સાડીનું પેકિંગ થઈ ગયું છે છાબ માટે. બાકી માંડવાનું આપણે બધું આમ એક કોર કરીને મૂકી દીધું.
હા, અમે બધું રેડી કરી નાખ્યું છે.
હા
ઓલમોસ્ટ ઓલમોસ્ટ પ્રિપરેશન ડન થઈ ગઈ છે અમારા લોકોની.
હા, પણ વાંધો નહીં, થોડી થોડી તો જ્યાં સુધી જાન ઘરે નહીં આવે ત્યાં સુધી પૂરી નહીં થાય.
ત્યાં સુધી પૂરી નહીં થાય અમારે.
હા, પણ અમે અમારથી થાય એટલું આમ એવું અમારે ટ્રાય કરીશ કે કાંઈ અમારથી ભૂલ ના થાય. નહીં, હમ
હા, થોડુંક થોડુંક અમે બાકી રહેશે તો એ પછી કાંઈ નહીં, થોડું શું કહેવાય, ભગવાન સમજી લેશે નહીં આપણી ભૂલ થશે તો સમજી લેશે.
ભગવાન અમારા ભાવને સમજ લે, સમજી લેશે એમ. હા હા, ભગવાન તો ભાવના જ ભૂખ્યા છે ને એમ જેમ. ચાલ હવે અમે લોકો ગીત ગાવા આવે ત્યારે સ્વીટ આપીએ. તમે ગીત ગાવા આવ્યા હોય કોઈ તો સ્વીટ આપો તો શું આપો? અમારામાં પતાસા હોય, પછી એવી રીતે હવે ગોળના લાડવા હોય એ લાડવા હોય, કાં તો ચોકલેટ ને ડ્રાય ફ્રૂટ્સ ને એવું બધું મિક્સ કરીને આપે. તો અમારે કાઠિયાવાડીમાં આવી રીતના આવો રિવાજ હોય કે ગીત ગાવા આવે ત્યારે સ્વીટ આપવાની. જો અહીંયા છે ને બધું રેડી કરીને મૂકી દીધું છે. મેં નક્કી કર્યું છે મારે ક્યાંય આડાઅવળા ડ્રોવરમાં મૂકવું નથી, કારણ કે એક વખત તમે ડ્રોવરમાં મૂકી દો ને તો ક્યારેક ક્યારેક તમારે ભૂલી જવાય કે કઈ વસ્તુ કઈ જગ્યાએ મૂકી છે. એટલે બેટર મેં અપેક્ષાને કહી દીધું છે કે અહીંયા છે માંડવાની બધી વસ્તુ અને બીજી બધી થોડી થોડી, એટલે જોઈએ ને તો એટલે મને પૂછવાની એને જરૂર ના પડે, અહીંથી એ લઈને આપી શકે. તો અને શું કહેવાય કે ચલો જોઈએ આપણે ગર્લ્સ શું કરે છે.
ગર્લ્સ અમારે અહીંયા હોમવર્ક કરે છે ને નાની ગર્લ્સ શું કરે છે? નાની ગર્લ આરામ. હે ને, હે ને કે ગટ્ટુ, એ ગટ્ટુ ગટ્ટુ ચી અલે લે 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 લે, શું કરે છે? હમ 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 શું છે, શું છે છોકરાને? ચાલો હવે આજનો વ્લોગ હવે હું અહીંયા જ પૂરો કરીશ. જો તમને ગમ્યો હોય તો please like, share and subscribe. Thank you for watching, bye. અને હા, બધા નાઇસ નાઇસ કોમેન્ટ કરો છો તો પ્લીઝ આવીને આવી સરસ કોમેન્ટ કરતા રહેજો, તો મજા આવે. Thank you, bye.